તો junagadh જિલ્લામાં 42 ગામડા ધરાવતા ભેંસાણ તાલુકામાં 1995ની સાલમાં કેશુભાઈ પટેલ ભેંસાણ વિસાવદર સીટ ઉપરથી ચૂંટાઈ મુખ્યમંત્રી બન્યા હતા. એટલે ત્યારે જે પીવાના પાણીનો વિકટ પ્રશ્ન હતો તે નર્મદા પાઇપલાઇન દ્વારા ભેંસાણને પીવાનું પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે 17,000ની વસ્તી ધરાવતા ભેંસાણમાં પ્રજાને પીવાનું પાણી અને કપડાં ધોવાનું કે વાપરવા માટેનું પાણી માત્ર 5 દિવસે એક જ વાર અને તે પણ માત્ર અડધો કલાક જ વિતરણ કરવામાં આવે છે. જો પાણી ઘટી જાય એટલે પોતાના ખર્ચે પાણી મંગાવવું પડે છે. જોકે સરકાર દ્વારા નલ સે જલ યોજનામાં પણ અધિકારીઓની બેજવાબદારીને કારણે લોકો પીવાના પાણીથી વંચિત રહી જાય છે. તો વિકાસની તો વાત જ ક્યાં કરવી, જ્યારે લોકોની પાયાની સુવિધા પણ મેળવી શકતા નથી. ત્યારે આ મુદ્દે સામાજિક કાર્યકર રમેશ વઘાસિયાએ પત્ર લખીને મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી.
રજૂઆત કરવા આપના માધ્યમથી આવ્યા છે. આ બાબતે અમે મુખ્યમંત્રી સુધી અરજી કરવી છે કે આ વાસ્મો યોજના એટલે બે વર્ષથી ટાંકી બની છે અને લોકોના ઉપયોગમાં આવતી. એવા તો ઘણાય કામ એવા છે કે 15-15 વર્ષથી પડ્યા છે. વોશિંગ કાર્ડ છે, ધાબ્યું છે, તૂટી ગયું, પણ લોકોને કાંઈ કામમાં આવતું નથી. નથી અમારે ધારાસભ્ય, નથી સરપંચ કે કોઈ મોટા પદાધિકારીઓ કોઈ જવાબદારી નથી. પંચાયતની અંદર તલાટી મંત્રી નથી અને વહીવટદાર છે, અઠવાડિયામાં એક દી આવે છે. હવે એ કે અમને ભાઈ 5,000 જેવે છૂટ નથી, તો હવે કરવું હું લોકોને?